જામકંડોરણામાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ, ઉમેદવારી હટાવવા સાથે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. પરસોત્તમ રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા ગુજરાતના તાલુકાઓને અને જિલ્લા વિરોધ પ્રદર્શન કરવા આવી રહ્યો છે, ત્યારે આજે જામકંડોરણાના મામલતદાર કચેરી ખાતે જામકંડોરણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. પરસોત્તમ રૂપાલા વિવાદિત શબ્દોથી રાજપૂત ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હતી, જેને પગલે જામકંડોરણા સહિત ગુજરાતભરના રાજપૂત સમાજ ભારે રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે આજરોજ જામકંડોરણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર મામલે રૂપાલાનો વિરોધ કરી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અહેવાલ અતુલ લશ્કરી.
હેમુભા જાડેજા, જામકંડોરણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ છું. આજે અમે જે નિવેદન આપવા માટે આવેલા છીએ એ પરસોત્તમભાઈ રૂપાલાએ જે અમારા સમાજ વિશે વાણી વિલાસ જે કરેલ છે એના અનુસંધાને અમે અહીંયા આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા માટે આવ્યા છીએ. સાથ સાથ અમારે કોઈ રાજકીય, બિન રાજકીય અથવા તો ભાજપ હોય કે અન્ય સમાજ હોય કે કોઈ વ્યક્તિ, એની સાથે કાંઈ વાંધો નથી. માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલા સાથે વાંધો છે, જે અમારા સમાજ વિશે અભદ્ર ભાષાનો જેને ઉપયોગ કર્યો છે. એના માટે જામકંડોરણા તાલુકા રાજપૂત સમાજનું દુઃખ અને લાગણી દુઃખની ભાઈ આપણે દુઃખ વ્યક્ત કરી રહ્યું છે. સાથ સાથ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ rajkot સીટ ઉપરથી રદ કરવામાં આવે એવી અમારા જામકંડોરણા તાલુકા રાજપૂત સમાજની સતત માંગણી છે. અગર આ રદ કરવામાં નહીં આવે તો આગળ રાજપૂત સમાજના જે કંઈ ઉપરથી અમને આદેશ મળશે એ સાથે અમે જે કંઈ આદેશ મળશે એ પ્રમાણે અમે લડવા માટે, કામ કરવા માટે તૈયાર છીએ. જય માતાજી.